વડોદરા શહેરના કરચિયા ગામ ખાતે આવેલી ક્રિષ્ના એન્ટરપ્રાઇઝમાં ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતા ઈસમો સામે વડોદરા એસઓજી પોલીસ અને જીપીસીબી દ્વારા સંયુક્ત રીતે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે કરચિયા ગામ ખાતે આવેલી ક્રિષ્ના એન્ટરપ્રાઇઝમાં લાયસન્સ વિના ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકનું પ્રોડક્શન થઈ રહ્યું છે. જે ચોક્કસ માહિતીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા પ્લાસ્ટિકનું પ્રોડક્શન ચાલતું હતું અને તેમાંથી અનગઢ કોલોની ખાતે રહેતા નિખિલ ઠક્કર સાથે બે મજૂરિયાત માણસો મળી આવ્યા હતા. હાજર ઈસમ પાસે પ્લાસ્ટિક પ્રોડક્શન અંગેનું લાયસન્સ માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સાથે જ આ પ્રોડક્શનમાં થયેલા પ્લાસ્ટિક શંકાસ્પદ જણાઈ આવતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ જાણ કરવામાં આવી હતી. જેથી જીપીસીબીના engineer R P Rana, assistant environment engineer K R Rathwa સહિતની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી, જ્યાં થિકનેસ ગેસ મીટર વડે પ્લાસ્ટિકનું પરીક્ષણ કરતા જેની થિકનેસ ત્રીસ માઇક્રોન જેટલી જણાઈ આવી હતી. જેથી આ Plastic Waste Management Amendment Rules બે હજાર એકવીસના અંતર્ગત કેરી બેગની થિક